કોઈ પણ પોલીસ કર્મીઓને જો કોઈ પણ પ્રકારનો એવો ફાંકો હોય કે અમારું કોઈ કઈ બગાડી નહીં કહી શકાય રાક્ષસી કહી શકાય એવા પોલીસ જવાનો એ સાત સાત દિવસ સુધી પટ્ટા માર્યા છે થોડા દિવસ પહેલા બોટાદ પોલીસ દ્વારા એક મુસ્લિમ સગીરને ગેરકાયદેસર રીતે પોલીસ સ્ટેશનમાં ગોંધી રાખી અને પોલીસ કર્મીઓ દ્વારા બે ફામ ઢોર માર મારવાનો બનાવ સામે આવ્યો છે આજ રોજ અમારા દ્વારા પીડિત પરિવારની મુલાકાત લેવામાં આવી છે એમના દાદાને આ આઠ સાત દિવસ જેટલો સમય પોલીસે ગોંધી રાખ્યા પુત્રની સામે એમના દાદાને માર મારવામાં આવ્યો અને દાદાની સામે પુત્રને માર મારવામાં આવ્યો આ સમગ્ર ઘટનામાં આજ રોજ બોટાદ એસપી દ્વારા આ મામલામાં પોલીસ કર્મીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ તકે નિષ્પક્ષ અને સારું કામ કરનાર પોલીસ અમલદારોને પણ અમે બિરદાવીએ છીએ અને આભાર પણ વ્યક્ત કરીએ છીએ કે આ રક્ષકો જ્યારે ભક્ષક બની અને સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટ નું નામ ખરાબ કરવા નીકળ્યા એમની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો આ તકે ગુજરાતભાઈ મેવાણી ધારાસભ્ય શ્રી ઇમરાનભાઈ ખેડાવાલા ધારાસભ્ય શ્રી ઉમેશભાઈ મકવાણા અને રાજકીય આગેવાનો પૂર્વ ધારાસભ્ય યાસુદ્દીનભાઈ શેખ અને એ સિવાય MCC ના મુજાહિદભાઈ નફીસથી લઈ અને તમામ સામાજિક રાજકીય જેટલા પણ આગેવાનો એ આના માટે રજૂઆત કરી છે મહેનત કરી છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સમગ્ર ગુજરાતના મુસ્લિમ સમાજ વતી આ વાત હું કહેવા માંગુ છું કે આ પ્રકારના હરકત કરનાર કોઈ પણ પોલીસ કર્મીઓને જો કોઈ પણ પ્રકારનો એવો ફાકો હોય કે અમારું કોઈ કાંઈ પઘારી નહીં લે તો એમને હું કહેવા માંગુ છું કે આ લોકશાહી છે અને લોકશાહીની અંદર પ્રજા માલિક હોય આ પ્રજાના પૈસાનો તમે પઘાર લ્યો છો કાલ સવારે તમે પણ રિટાયર થાશો તો તમે પણ માલિક બનશો પણ જ્યાં સુધી તમે પ્રજાના સેવક છો તો સેવક બનીને કામ કરો સાથે તમે કોઈ પણ ગુનાની તપાસ કરો નિષ્પક્ષપણે કરો અને રાજ્યના ગૃહમંત્રીએ તમને જે દંડો આપ્યો છે ને એને ચલાવવાની છૂટ પણ આપી છે પણ એને તમે કોઈ નિર્દોષો ઉપર ચલાવી અને પોતાને જે સિંગમગીરી સાબિત કરવા માંગો છો આ કોઈ પણ સંજોગે સાખી લેવામાં આવશે નહીં કોઈ પણ સમાજના યુવક સાથે અન્યાય થાશે તો એના માટે જે લડત લડવાની થતી હશે એ લડવામાં આવશે અને અમારી એ પણ હવે માંગ છે કે માત્ર આ પાસેરીની પૂણી સમાન જે આ FIR થઈ છે ખાલી આ FIR પૂરતી જ વાત ન રહે નિષ્પક્ષપણે તપાસ થાય પડદા પાછળના સાચા ખેલાડી હોય એને પણ સામે લાવવામાં આવે કેના આદેશોથી એ અધિકારીઓએ આ યુવકોને ગોંધી રાખ્યા જે આમાં સાચા મગરમચ્છો છે એના પણ નામ ઉમેરવામાં આવે

જે આજે મારી બાજુમાં ઊભા છે આ વ્યક્તિ આ માણસ ચાલી જતું હોય તો કોઈ જવાન માણસો એનો હાથ પકડીને એને રોડ પસાર કરાવે એવા વ્યક્તિને નિર્દય કહી શકાય રાક્ષસી કહી શકાય એવા પોલીસ જવાનો એ સાત સાત દિવસ સુધી પટ્ટા માર્યા છે તો આ પટ્ટા તમને પ્રજાના પૈસાનો પગાર આ પટ્ટા આવા આવા નિર્દોષો મને મારવા માટેનો નથી મળતો આ વ્યક્તિને જ્યારે મેં સાંભળ્યો

આ પ્રકારની હરકત કરનાર આરોપી પોલીસ કર્મીઓ છે એને છોડવામાં નહીં આવે